Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે આજે વાત કરી રહ્યા છે છોટાઉદેપુરના એક આદિવાસી ભાઈ છે, બેઠા છે, ખુમાનભાઈ રાઠવા. તેઓ છોટાઉદેપુર તાલુકાનું ઘોઘાદેવ છે, ત્યાં નજીકનું ધડા ગામના છે.
ધડાગામ ધડાગામ.
ઘોઘાદેવ પાસે આવેલું ધડા ગામ, ત્યાંના વતની છે અને હાલોલમાં નોકરી કરે છે. હાલોલ ને હાલોલની જીઆઈડીસીમાં એક કંપનીમાં નોકરી કરે છે અને તેઓને કોણ બનેગા કરોડપતિ કેબીસીના નામે મેસેજીસ આવે છે અને પછી ત્યાર પછી એમની પર ફોન આવે છે અને તેઓને પચીસ લાખ રૂપિયા તમે કોણ બનેગા કરોડપતિમાં જીત્યા છે એમ કહી એમની પાસેથી છેતરપિંડી કરવામાં આવી છે, લગભગ દોઢ લાખ રૂપિયાની.
હા હા.
આ છેતરપિંડી કરવામાં આવી છે એની મોડસ ઓપરેન્ડી પણ ખૂબ સમજવા જેવી છે, કારણ કે તેઓ જે વાત કીધી તેનો સારાંશ ટૂંકમાં તમને પહેલાં કહી દઉં, પછી આપણે એમની સાથે પણ વાત કરીશું કે એમને પહેલાં મેસેજીસ આવે છે એમના મોબાઈલ પર અને એમનો જે મોબાઈલ નંબર છે એના ચાર આંકડાઓ સાથે કે ભાઈ અમે પચીસ લાખ રૂપિયા તમે જીત્યા છો, તો તમે આ રીતે વિનર છો અને આવા દેશમાં જે વિનર છે એને પચીસ લાખ રૂપિયાનું ઇનામ અમિતાભ બચ્ચનના સહીવાળો ચેક પણ આપ બતાવવામાં આવ્યો, એનો ફોટો પાડેલો, ચેકની પ્રત એક એકલી નહીં, સાથે કોઈ ફ્લોર પર પડેલો એની સાથેનો ફોટો. એટલે એ બધી વસ્તુ જોઈને એમ અંજાઈ ગયા અને તેઓએ છેવટે એમ નક્કી કર્યું કે આપણે કે તમે એનો સંપર્ક કર્યો, સામેથી પાર્ટીએ સંપર્ક કર્યો અને હિન્દીમાં બોલતા હતા અને પછી એમણે વાતચીત કરી, સંવાદ કર્યો અને છેવટે તેઓને કીધું કે ભાઈ તમારે પચીસ લાખ રૂપિયા તમે જીત્યા છો, પણ તમારે આ પૈસા અમે તમને મોકલીએ પણ તે ટેક્સ તો તમારે ભરવો પડશે, ટેક્સ તો કટેગા એમ કહીને પછી એમની પાસેથી તબક્કાવાર પૈસા મંગાવડાયા અને કુલ દોઢ લાખ રૂપિયા. એ કેવી રીતે થયું સમગ્ર મામલો શરૂથી અંત સુધીની વાત આપણે એમની સાથે જ કરીશું. આ બનાવ આજનો નથી, બે હજાર ત્રેવીસનો, લગભગ આજથી સાત મહિના પહેલાંનો છે, સાત આઠ મહિના પહેલાંનો. અને એ તે વખતે તેઓએ પ્રયાસ પણ કર્યા કે કંઈક રીતે પૈસા પાછા મળી જાય. એ સામાન્ય આદિવાસી ભાઈ છે, એમ તો એજ્યુકેટેડ પણ છે, ભણેલા પણ છે, તેમ છતાં પણ જ્યારે કોઈક લાલચ, લોભ લાલચમાં માણસ આવી જાય એટલે એને એવું લાગે કે આ હું જ એનો ફાયદેમંદ બની જઈશ, બીજા કોઈને સમજણ નહીં પડે. ને આ લોકો હિપ્નોટાઇઝ જ એ રીતે કરતા હોય કે માણસ છે ધીમે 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 વિચાર વાયુમાં ચડી જાય, છેવટે એની અંદર એને એ કુંડાળામાં પગ મૂકીને બરબાદીને પોતા એ સ્વીકાર લેતો હોય છે. આવું એમની સાથે બનેલું છે. આપણે આ વાતની સાથે બીજી એક પણ વાત મારા દર્શક મિત્રોને કહેવી છે કે દુનિયામાં કોઈ વસ્તુ મફત મળતી નથી, મફત બનતી નથી. મફત બનતી નથી એટલે મફત મળતી નથી. એટલે આપણે એ વાતને સત્ય સ્વીકારવી અને કોઈ પણ જગ્યા પર મફતી કોઈ વસ્તુ મળી જાય તમને, કોઈ આપવા આવ્યું છે, તમે તમારા ચાર મિત્રોને વાત કરો, આવું મારી પાસે વાત આવી છે, આનું સત્યાર્થતા શું છે? કારણ કે તમે એકલા હોવ, તમે હિપ્નોટાઇઝ કરી દેવામાં આવે અને તમે તે માણસને લાલચ, લોભ લાલચમાં પૈસા આપી દો. આ એક બનાવ નથી, આવા અનેક બનાવો છોટાઉદેપુર જિલ્લામાં બનેલા છે. અમારી પાસે પહેલાં પણ લોકો આવેલા છે, પણ તેઓ અગમ્ય કારણસર વિડીયો પ્રેઝન્ટેશન અમે નથી કરી શક્યા. આજે આ ભાઈ અમારી પાસે બોડેલી આવ્યો છે અને એને પોતાની વિતક કથા કહેવા માટે કે મારે મારી વાત છે તે કહેવી છે અને બીજા મિત્રો એનો ભોગ ના બને અને આ લોકો ઉગાડા પડે, એમની એ વાત છે. સાહેબ, શું નામ તમારું?
રાઠવા કુમાનભાઈ હટિયાભાઈ.
એમની પર કોન્સન્ટ્રેટ લઈ લેજો કોઈ નજીક. તો સાહેબ, શું બન્યું હતું અને શું કહેવા માંગો?
ઇન્ડિયા કેબીસી નામ પર મારે ફોન આવ્યો હતો સર. એટ હા, કેબીસી નામ પર મારે ફોન આવ્યો હતો eight number one twenty five की लाख की लॉटरी मेरी लगी थी।
એ સામે જુઓ.
तो इंडिया नेपाल दुबई की लॉटरी मेरी लगी थी। चार देशों की लकी ड्रॉ करवाई थी, इंडिया नेपाल दुबई से। तो अमिताभ बच्चन मोदी साहब की खुशी में चार देशों की लकी ड्रॉ कराई थी मेरे सर। तो मैं जीत हुआ था मेरा, तो अभी तक लॉटरी मिले नहीं सर.
સોરી, બોલતા
Thank you,
હા, બોલો બોલો.
thank you sir.
પછી
પછી મારી લોટરી की વાત થઈ કે તારા ખાતામાં પૈસા મળી જાય, ટેક્સના પૈસા જમા કરી દે. તે રીતના મેં પૈસા જમા કર્યા હતા સર, દોઢ લાખ રૂપિયા મારે.
બરાબર.
આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
તમે પૈસા જમા કર્યા પછી શું થયું? એ લોકોએ તમને કઈ રીતે રિએક્ટ કર્યા? શું શું વસ્તુ તમારી માંગી? કેવી રીતે થયું આ તમારી ડીલિંગ બે વચ્ચે વાતચીત શું થઈ બીજી?
વાતચીત થઈ મારે કે ચેક બતાવ્યો તો ચેક બી મોકલ્યો તો એનો ચેક બતાવ્યો, પછી ચેક બતાવ્યો, પછી એમ મારા ડોક્યુમેન્ટ આપ્યા, એમના આધાર કાર્ડ ફોટો, મારા પ્રૂફ, એમનું બધી ડિટેલ મેં આપી સર.
બે હા,
તો કે એકાઉન્ટમાં પૈસા આવી જશે એમ કરીને ટેક્સના પૈસા મેં જમા કર્યા હતા સર.
બરાબર.
હા,
અચ્છા, તમારી પાસે જે તમે કાગળ તમને આપ્યા, પ્રોવાઈડ કર્યા, તો તમે તમે તો એજ્યુકેટેડ, તમે કેટલું ભણેલા છો?
અમે બાર પાસ છે સર.
બાર પાસ. હવે નોકરી કરો છો?
હા, અત્યારે નોકરી કરીએ સર, કંપનીમાં સર, હાલોલ.
શેમાં નોકરી છે? ક્યાં? અચ્છા, તો તમે ભણેલા છો, પરણેલા છો?
હા સર, હા સર, એક લડકી.
સંતાન છે? કેટલા છોકરા? અચ્છા, તમે ભણેલા છો, એજ્યુકેટેડ છો, બારમું ધોરણ તો ભણેલા કહેવાય, એટલે માણસને એટલી સમજદારી હોય કે મને ફાયદો છે, નુકસાન છે. તો તમે જ્યારે તમારી પર મેસેજ આવ્યો તો તમે કોઈને વાત ના કરી કે આ પ્રકારનો મારી પર મેસેજ આવ્યો છે ને આમાં સત્યાર્થતા કેટલી હોય શકે બરોબર વિસ્તારોમાં?
ના, હકીકત સાચું હતું એટલા માટે સર મેં એની પ્રોસેસ કરી હતી કે સાચી રીતે ઓનલાઈનમાં ચેક કરીએ તો તે સાચું બતાવતું, એટલા માટે સર મારે પ્રોસેસ હતી કે અમિતાભ બચ્ચન મોદી સાહેબ की ખુશી મેં ચાર દેશો की લકી ડ્રો કરાઈ હતી, તો મને વિશ્વાસ હતો એટલા માટે પૈસા મેં જમા કર્યા હતા સર.
કયા ચાર દેશો?
ઇન્ડિયા, નેપાળ, દુબઈ, ચાર દેશો લઈને લકી ડ્રો કરાવી હતી સર.
તમે કઈથી જોન લાવ્યા એવું?
સર મેં એટલો મારે ખ્યાલ હતો સર, એટલે મેં બહાર ગયો હતો ને.
તો તમને ખ્યાલ કઈથી? આ સપનું આવ્યું હતું?
ના સર, સપનું નહીં આવ્યું, પણ એમાં વિશ્વાસ હતો કે કેબીસીમાં જીતે છે એમ કરીને મને વિશ્વાસ હતો, એટલા માટે મેં કેબીસી પર ભરોસો રાખ્યો હતો સર.
કેબીસી પર તમને ભરોસો એ વખતે.
હા સર, હા સર.
હવે
અત્યારે કોઈ મારે ટેક્સના પૈસા માંગે એટલા મેં ના પાડી છે સર.
તમે આપ્યા ખરા દોઢ લાખ?
પહેલાં અડધા અડધા કરીને પૈસા મેં અંદર નાખ્યા હતા, થોડા થોડા, કોઈ કે પાંચ હજાર બે હજાર એમ કરીને પૈસા નાખ્યા હતા સર એમના એકાઉન્ટમાં.
કેટલા આપ્યા? કુલ કેટલા આપ્યા તમે?
દોઢ લાખ જેવો થયા છે. હા સર, દોઢ.
દોઢ લાખ ચૂકવા. હજુ કેટલા પછી? ત્યાર પછી તમે બીજા કોઈ ચૂકવા પૈસા માંગ્યા ખરા તમારી પાસે બીજા?
ના, હજુ કે પાંચ હજારની ઓફર કરી હતી કે તારું થઈ જશે એમ કરીને, એટલે મેં કીધું પરેશવાળાનો કોન્ટેક કરવા દે, એ તારા પૈસા એકાઉન્ટમાં આવી જશે પચીસ લાખ રૂપિયા એમ કરીને, એટલા માટે મેં હા
એ એના માટેના પાંચ હજાર રૂપિયા? અચ્છા, એટલે તબક્કા આ પૈસા હામટા દોઢ લાખ રૂપિયા આપ્યા કે ટુકડે ટુકડે આપ્યા?
ના ટુકડે ટુકડે સર આપ્યા હતા, થોડા થોડા.
પહેલા વખત તમે ભર્યા ત્યારે તમને શું કીધું એને? પહેલા કેટલા ભર્યા?
એ રીતનું મને પ્રૂફ બતાવે તો ચેક બતાવે તો, એટલે મેં કીધું એટલા માટે સર મેં પૈસા જમા કર્યા હતા. બાકી મને કોઈ પૈસા જમવાની કોઈ ફાયદો નહીં હતો સર.
નહીં, તમે જે પહેલાં પહેલા જ્યારે પૈસા ભર્યા કુલ કેટલા ભર્યા? પહેલા પહેલાં પહેલા
પહેલાં તો મેં પંદરસો આલ્યા હતા, પછી બે હજાર આલ્યા, એમ કરી કરી ટુકડે ટુકડે પૈસા આલ્યા હતા.
એ પંદરસો એના આવેલા, પછી બે હજાર એના આવેલા.
આ કે ટેક્સના આટલા લાગશે એમ કરીને સર, એમ કરીને પૈસા મેં આપ્યા હતા.
નહીં, પહેલા પંદરસો તમે ભરાયા ને, જે પંદરસો તમે ગૂગલ પે કર્યા, કેવી રીતે આપ્યા?
હા સર. હા, ગૂગલ પે કર્યા, પછી બેંક એકાઉન્ટમાં કર્યા. બેંક એકાઉન્ટની ડિટેલ બી મારી જોડે છે, અત્યારે એમનો ચેક બી છે મારી જોડે, બધી ડિટેલ મારી જોડે છે ને એમ મોબાઈલ જેટલા છે ને એમના મોબાઈલ નંબર બી બધા છે મારી જોડે.
પણ હવે એ એ તમારી પાસે ડિટેલ્સ છે, તમે તો જાણો છો આ બધા ફ્રોડ છે કે નહીં ખબર હતી તમને?
હા સર. આમ તો
તમને એવું જાણો છો કે તમારી જોડે ફ્રોડ થયું છે?
હા સર, ફ્રોડ છે એમ તો ખબર છે. હા સર.
બરાબર છે. તો હવે એ ડિટેલ્સને હવે આપણે એ એ ડિટેલ્સને શું કરશો તમે? મારું એમ કહેવું છે, કશો વાંધો નહીં, તમે એના માટે કાયદેસરની કાર્યવાહી કરવી હશે તો એ તમને કામ પણ લાગશે. પણ એ તમારી પાસે જે ડિટેલ્સ છે તેની મેં તમે પંદરસો રૂપિયા પછી બે હજાર જે શરૂઆતના જે ભર્યા તે વખતે તમે એવું ના સમજ્યા પચીસ લાખ રૂપિયાનો ટેક્સ પંદરસો રૂપિયા જ થાય એવું ના ખ્યાલ આવ્યો તમારો?
એવું ખ્યાલ આવતો હતો, પણ કે વિશ્વાસ હતો કે ઓનલાઈન મેં ચેક કર્યું ને તો મોબાઈલમાં પાકું બતાવતું હતું, એટલા માટે મેં કીધું સર થઈ જશે, એની કારણે મેં પૈસા જમે કર્યા હતા.
બરાબર.
હા,
પછી હવે નહીં બતાવતું પાકું,
અત્યારે સર બધી ડિટેલ ફોન આવી, પણ અત્યારે મેં બ્લોકમાં બધા કર્યા છે સર.
બધા બ્લોક કરી દીધા.
હા સર.
અચ્છા, તમને એવું કેવી રીતે ખબર પડી કે ભાઈ હવે આ છેતરપિંડી થઈ છે? એવું ખ્યાલ કેવી રીતે આવ્યો છેતરપિંડી થઈ રહી તમારી જોડે?
આ છેતરપિંડી આ લોકો કે અલગ અલગ નંબર પર ફોન કરે ને એટલા માટે મેં કીધું મારે નહીં લોટરી જોવે પચીસ લાખની.
તમારી પાસે પહેલાં પહેલાં પૈસા જે ભરાડાયા પંદરસો ભરાવડાયા, ત્યાર પછી છેલ્લા કેટલા ભર્યા?
હા સર. પછી એમાં દસ હજાર ભર્યા, પછી એમ કરીને હા પછી પાછા પાંચ હજાર એમ ભર્યા, એમ કરી કરી મને એ લોકો કે આ રીતે તારી લોટરી થઈ જશે પાકને પચીસ લાખ રૂપિયા તને મળી જશે, ને આ રીતે મને પ્રૂફ બતાવ્યો કે મને વિશ્વાસ લાગે તો પ્રૂફ ચેક બી બતાવ્યો.
છે હા, પછી બરાબર. કુલ કેટલા મહિના સુધી, કેટલા દિવસ સુધી તમે પૈસા ભરાય ભરાય કર્યા?
સાત મહિના જેવો સર.
સાત મહિના સુધી તબક્કાવાર પૈસા ભરાય ભરાય કર્યા.
હા, થોડા થોડા એમ કરીને સર.
પચીસ લાખ તમારા લાગી ગયા છે.
હા સર.
હું ગાડી બતાવી
ગાડી બી એનઓસી માટે એમ કરીને પૈસા જમા કર્યા હતા સર.
ગાડી એના એનઓસીની.
હા, એનઓસીની સર. એનઓસી બી આ મને મોબાઈલમાં એનઓસી આવી હતી, પણ એ મોબાઈલમાં મારે ડિલેટ થઈ ગઈ હતી એનઓસી.
હા, કેબીસી કોણ બનેગા કરોડપતિ જ કહેવાય ને કેબીસી, હે ને?
હા સર, એની એનઓસી આપી હતી સર. તારું સિવિલ ખાતું છે એટલે કે બી તને એનઓસી પરમિશન લેવું પડે, એના માટે ટેક્સ પૈસા મેં જમા કર્યા હતા સર.
કેબીસી કેબીસીમાં તમે કોઈ ચેક બતાવ્યો તો એમ કહો તો તે કોની કોનો ચેક હતો, કોની સહી હતી?
તો અમિતાભ બચ્ચન સાહેબનો ચેક હતો.
અમિતાભ બચ્ચનનો.
હા.
પછી એની સહી બતાવતી હતી અંદર?
હા, બતાવતી સર.
અચ્છા, પછી એ ચેક એ ચેક જોયા પછી તમે વધારે લલચાયા.
હા. હા, મેં કીધું હાસું હશે એમ કરીને મેં કીધું સર વાંધો નહીં, થઈ જશે. મેં કીધું ભરોસો રાખ્યો હતો કેબીસીમાં.
બરાબર. હવે આજના તબક્કે, આજની તારીખે તમે શું અપેક્ષા રાખો છો કે આમાં શું થાય? કારણ કે તમે બીજા દર્શક હોય, તમારા આદિવાસી ભાઈઓ જે લોકોને આ કેબીસીમાંથી બહુ ફોન આવે છે અને બિચારા કોઈને કહેતા નથી, છેતરાયા પછી જો જાહેર થશે તો લોકો એવું સમજે છે કે ભાઈ મને લોકો ઠઠ્ઠા મશ્કરી કરશે.
હા હા
તો તમે આજે જાહેર કરો છો, સામેથી આવ્યા બોડેલી, બોડેલી લાઈવમાં દર્શક, બરાબર છે?
હા હા સર, મેં જાતે આવ્યો છું સર કે મારે ન્યૂઝમાં આપવું છે સર, એટલા માટે મારે ન્યૂઝ મારે કોન્ટેક કરવું છે.
સામેથી આવ્યા તમે? હા
મારે કે તપાસ ચાલુ છે અને આગળ કાર્યવાહી બી ચાલુ છે કે સો ટકા થવા જોઈએ, નહીં તો એનો કેબીસીમાં ના બ્લોક, કેબીસીમાં સીબીઆઈ દ્વારા કેબીસી બ્લોક કરવામાં આવે.
હા હા.
અમારું કામ નહીં થાય, આદિવાસી માણસનું કામ નહીં થાય તો કેબીસી બ્લોક થવા જોઈએ. અમારે એટલી માંગણી છે સર, આદિવાસી.
આ જે છે તે કોણ બનેગા કરોડપતિનું નથી, સમજી લો. આ તો કોઈ થર્ડ પાર્ટી, ફોરવર્ડ પાર્ટી છે, આ કોઈ કેબીસી નથી.
હા સર. હમ. હા સર.
આ તો કેબીસીનું નામનો ઉપયોગ કરે છે, સમજો.
હા.
ખ્યાલ આવ્યો મારી વાત?
હા સર.
આ આ કોઈ તમારી પાસે જેને સંપર્ક કર્યો ને તે તો કેબીસીનો ઉપયોગ કર્યો. કોણ બનેગા કરોડપતિ વાળા આવું ન કરે. એ તમને કેબીસીનું છે અમે અને એના નામ પર તમારી પાસેથી ફંડ લઈ લીધું, પૈસા લઈ લીધા.
હા સર. હા. હા સર.
આ કેબીસીનું હોય એવું લાગતું નથી, બરાબર છે?
હા. હા સર.
એ તમે તમારી રીતે એવું સમજો કે ભાઈ આ કેબીસી વાળા પર ચીટિંગના પગલાં લેવા જોઈએ. કેબીસી વાળા તમે આજુ આજુ એવું સમજો કે કોણ બનેગા કરોડપતિ વાળા જ છે,
નહીં સર, કેવું કે એમાં ભરોસો હે કેબીસીમાં, આ લોકો ચીટિંગ બનાવે ને એને કારણે મારે ન્યૂઝમાં આપવું પડે સર.
બરાબર? એ જે કોઈ પણ અમુક પગલાં લેવા જોઈએ.
પગલાં લેવા જોઈએ કેબીસીમાં, જીઓ કંપનીને કેબીસી એમાં તપાસ થવા જોઈએ, કાર્યવાહી આગળ.
અરે મતલબ જે કોઈ પણ ચીટરો છે તેની વિરુદ્ધ કેબીસી એમ નહીં.
જે સીટરો એમના માણસો હોય એમને તપાસ ચાલુ છે, તપાસ ચાલવા જોઈએ, બરાબર સર. એમની
કુલ કેટલી વખત તમે પૈસા આ રીતે નાખ્યા હશે, તમને ખ્યાલ છે એવું?
સાત સાત એક વખત સર.
સાતેક વખત.
હા સર.
સૌથી વધુ એમાઉન્ટ કેટલી તમે નાખેલી એક સાથે?
એક વારના પચાસ હજાર સર.
હે, પચાસ હજાર નાખેલા?
એ પચાસ હજાર. હા, થોડા થોડા કરીને.
એ નહીં, થોડા થોડા કરીને એક સાથે તમે જે નાખેલી સૌથી મોટી એમાઉન્ટ તે કઈ હતી?
હા, ત્રીસ હજાર. હા, ત્રીસ હજાર, ત્રીસ હજાર સર.
ત્રીસ હજાર. એવી રીતે ટુકડા ટુકડા બધા નાખેલા.
હા, ટુકડે ટુકડે સર.
ત્રીસ હજાર તમે કહો છો તમારા દોઢ લાખ રૂપિયાનું નુકસાન કર્યું, તો એ જ તમારી તો ત્રીસ હજારની મોટા મોટી એન્ટ્રી હોય તો તે તો દોઢ લાખ ના થાય ને, કઈ થાય દોઢ લાખ?
હા સર.
કારણ કે ત્રીસ ત્રીસ હજારના તમે ચાર ટુકડા પાડો તો ચાર ટુકડા પાડો તો એક લાખ ને વીસ હજાર થાય, પાંચ ટુકડા પાડો તો એક દોઢ લાખ થાય. તમે કહો સાત લાખ, સાત સાત ટુકડા તમે પૈસા આપ્યા તો
પણ થોડા થોડા ચાલુ હતી પ્રોસેસ સર, એટલા માટે.
અચ્છા,
હા, પ્રોસેસ અભી અમને કેવું કે અમને ડિટેલ મારે પ્રૂફ છે ને, કાગળિયા એમના એમના કાગળિયા બધા મારી જોડે છે સર. એમની વિગતો બધી છે ને, આખા આટલી રીતે પચીસ લાખની ઓફર કરી હતી, આ રીતના કાગળિયા, એનઓસી કાગળ એમના બધા મારી જોડે કાગળ છે, પ્રૂફ બધા છે મારી જોડે.
બરાબર
હા, પ્રૂફ છે.
બરાબર,
હા, એમનું પ્રૂફ બધું છે મારી જોડે સર.
ઓકે. તમે આ વિડીયો આપણે બનાવ્યો, તમે તમારી મરજીથી જ આવ્યા છો, બરાબર છે? આપણે કોઈ તમને કોઈ દાબ દબાણ તો અમે કર્યું નથી, તમારી જ આવ્યા છો.
ના ના, મેં તો મારી ખુશીથી મેં પ્રેસમાં મને આપવા દે, કોઈ દિવસ બીજા માણસો તકલીફ નહીં કરવા, હા, ભોગ નહીં બને એની કારણે મેં આપવા પ્રેસને કોન્ટેક્ટ કર્યો હતો સર.
ભોગ ના બને, બરાબર. ઓકે, શું નામ તમારું?
રાઠવા ખુમાનભાઈ, રાઠવા ખુમાનભાઈ હટિયાભાઈ, ગામ ધડાગામ, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો બી છોટાઉદેપુર.
આખું નામ બોલો, તાલુકો, જિલ્લો. ઓકે. ખુમાનભાઈ રાઠવા આવી બોડેલી આવ્યા છે. હમણાં અમે બોડેલીના એસટી ડેપોમાં બેઠા છે અને એસટી ડેપોમાં એસટી ડેપોની જ બેઠક પર બેસીને અમે, કારણ કે બહાર રોડ પર વાત કરીએ તો પાછા લોકો ટોરે વળી જાય અને મામલો એટલે એ પણ પોતે ગભરાઈ જાય વાત કરતા, અને એને લીધે અમે ડેપોની લાઇટનો પણ ઉપયોગ થાય અને તેઓ યાત્રી હોવાના કારણે એમણે જ મને બોલાવ્યો કે અહીંયા આવો ડેપોમાં, એટલે અમે અલીપુરા ચોકડી પર પહોંચી ગયા. પછી અલીપુરા ચોકડી પરથી પાછા ડેપો આવ્યા. જે આખો મામલો આપણે તમે સમજી લીધો કે કોણ બનેગા કરોડપતિના નામ પર જેટલા પણ ફોન છોટાઉદેપુર જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારમાં ટ્રાઇબલ યુવાનો પર આવે છે, તે એક સોચી સમજી સાજિશ સમજણપૂર્વકનું એક ષડયંત્ર હોય છે એમનું, કે આ લોકોને સમજણ નહીં પડે અને એ લોકો લોભ લાલચની અંદર આવી જાય અને રૂપિયાનો ધુમાડો કરી નાખશે અને રૂપિયા પોતે મેળવવા માટે અમને આપશે, ચૂકવશે. ધુમાડો કરી નાખશે એટલે કે એમને ચૂકવશે અને એનાથી એમને ફાયદો પહોંચશે. પચીસ લાખ રૂપિયાનું મોટું લાંબુ વરગાડ્યું અને એની અંદરથી એ લોકો ટેક્સના નામે પૈસા ઉઘરાવી લીધા, બરાબર છે ને? હે ને, એવું જ છે ને?
હા સર, હા.
આ આખી એમની મૂળો ઓપરેટી છે. આવું આ આવો કોણ મળે કરોડપતિના મેસેજ મારી પોતાની પર પણ આવેલો છે અને એવો મેસેજ આપીને એ લોકો એવું કહેતા હોય છે કે ભાઈ તમે આવી રીતે લોટરી જીતા હોય તો લોકો મેસેજ જ મોકલે પહેલાં, પછી મેસેજને એ લોકો સાથે બીજા મેસેજીસ એવા મોકલે કે તેથી તમે લોભ લાલચમાં જો આવી જાઓ તો કોલ કરો. આમની સાથે એવું જ થયેલું.
વીડિયો બી મોકલ્યો, વીડિયો ફેક્સ વીડિયો બી મોકલ્યો મારી જોડે કેબીસીમાં સર.
હે હા, એક વિડીયો મોકલેલો મને, એમણે વિડીયો કયો વિડીયો હતો એક?
કેબીસીનો વીડિયો તારી લોટી પર નંબર લાગ્યો છે અને વીડિયો મોકલ્યો છે મારી જોડે સર.
હા, એમની પર એક વિડીયો એવો મોકલો કે વિડીયો જાણે પેલો કોઈ ન્યૂઝ ચેનલ પર ચાલતો હોય એવો એક એડિટેડ વિડીયો, એમાં કોઈ સત્યાર્થતા નહીં. એ વિડીયોમાં એક બેન બેઠેલા હોય છે, એન્કર, એ બોલતા હોય કે ભાઈ લકી નંબર ડ્રોમાં વિજેતા બન્યા છે અને આ એમનો નંબર ઉપર પ્રિન્ટ થાય સ્ક્રીન ઉપર, અને એની સાથે એ એમની વિડીયો મોકલે ભાઈ તમારો નંબર પ્રિન્ટ થયો છે અને આ ન્યૂઝમાં પણ પ્રસારિત થયું છે.
એનો નંબર, મોબાઈલ નંબર.
એટલે એમની જે વાત છે, જે વિશ્વાસ એમને બેસી ગયેલો હોય એની ઉપર એક મોહર પણ વાગી જાય કે ભાઈ ખરેખર આ પાછો પલટાઈ ના જાય આ વ્યક્તિ. એટલે એના માટે એ લોકોએ ન્યૂઝનો એક વિડીયો બનાવીને મોકલો, પિસ્તાલીસ સેકન્ડ જેટલો છે લગભગ.
એના આધારે એમણે અનુમાન બાંધી દીધું કે ભાઈ આ વાત સત્ય છે, કારણ કે જે સમજવાનું જે હોય છે તે આ ન્યૂઝની સાચા છે કે કેમ. હજુ પણ એ એવું જ સમજે છે કોણ બનેગા કરોડપતિ વાળા પર પગલાં લેવા જોઈએ. એમને એવું જ છે કે કોણ બનેગા કરોડપતિવાળી જે ટીમ છે એમણે છેતરપિંડી કરી છે. ખરેખર તો આ એક ગઠિયા અને ઠગ ભગતોની ટીમ હોય છે જે આ પ્રમાણે દોડતી હોય છે અને તે લોકો આવા રીતે છેતરપિંડી કરતા હોય છે. બરાબર છે ને?
હા સર.
એવું મેં પોતે એમને સમજાવું છું, પણ ક્યારનો લગભગ બે કલાકથી બોડેલીમાં આપ પધાર્યા છે ખુમાનભાઈ. ને ખુમાનભાઈ તો બસમાં પણ બેસી ગયા હતા અને ચોકડી પર જતા રહ્યા હતા. કારના અમે રાહ દેખતા હતા, એકબીજાનો સંપર્ક કર્યો, ફરી પાછા કહે છે ચોકડી પર ભેગા થઈ અને પછી ડેપો પર પાછા આવ્યા. ફરી પાછા તમને મેં વાત કીધી. પણ આપણે તમે વાત સમજો કે આવા બનાવો અનેક જગ્યાઓ પર બન્યા છે. એજ્યુકેશન ઓછું હોય તો તેવા લોકો લોભ લાલચમાં પોતાની જરૂરતોને લીધે વધુ આવી જતા હોય છે. આવા ઘટનાઓને આવા બનાવો એક નહીં અનેક વખતે બને છે. ગામડાઓની અંદર લોભ લાલચમાં આવી જઈ અને કઈ રીતે આ પૈસા છે, લાખો રૂપિયાની એમાઉન્ટ, લાખો રૂપિયાની ઓફર, રાતોરાત લખપતિ બની જવાનું, એ પ્રકારની લોભ લાલચમાં આવી જઈ અને ગમે તે પ્રકારના આવા ફોન કોલ્સ કે મેસેજીસને તાબે થઈ અને બી જોયા કરે આખો વખત કે સાલું આ તો ચેક દેખાય છે, સાચો છે, અમિતાભ બચ્ચનનો જ ચેક છે અને અમિતાભ બચ્ચનની સહી જેવું એ કઈથી ઉઠાવી લાવેલા હોય ચેક પણ. કદાચ સમજો કે જે ટીવી ચેનલ પર ચાલતું હોય અને એનો વીડિયો હોય તો એનો પણ સ્ક્રીનશોટ હોઈ શકે છે, આપણે નહીં જાણતા, પણ એ લોકો એવી જ મોડસ ઓપરેન્ડી ઊભી કરે છે. આ બધી બાબતો ગામડાઓમાં જે રીતે ચાલતી હોય છે, ઘણી વખત ડ્રીમ ઇલેવન જે જુગાર છે ઓનલાઈન, તેની અંદરથી કોઈક એક કરોડ જીતી ગયું એ પ્રકારનું બને તો એની મેં એમ ઇન્સ્પાયર થતા હોય કે સારું આયો જો જીતી તો મારા ભાવ હું બહુ લકી, હું કેમ લકી નથી, આ કદાચ મારે હું લકી તરીકે ચૂંટાઈ મારો નંબર આવી ગયો છે અને મને જ આનું ઇનામ મળવાનું છે એવું પોતે સમજી બેસે. એને લીધે વધુ ને વધુ આ સીસામાં ઉતરતા જાય, આવું પણ બનતું હોય. ડ્રીમ ઇલેવન માટે પણ અમે કહીએ છીએ જુગાર છે એ કશું છે નહીં. અને એ લોકો જુગાર એટલે એવું છે કે તમને શરૂઆતમાં પચાસ પચાસ રૂપિયા નાખવાવાળા છે એ પ્રાંતમાં એ વિસ્તારમાં કોઈ એક જણને આપી દે અને સામાન્ય એમાઉન્ટ તમારે ભરવાની છે અને તમે કરોડપતિ તમે પણ બની શકો છો, કશું જ છે નહીં. એ તમારે રૂપિયો આપી અને લાખ રૂપિયા પડાવી લેવાની એમની વૃત્તિ હોય છે. કોઈને એવું લાગતું હોતું નથી, એકલ દોકલ વ્યક્તિને લાગે એને એ પોતે ઢોલ વગાડે, એના વીડિયો બને, હું જીતી ગયો છું, જોઈ લો હું સામાન્ય માણસ હતો કરોડપતિ થઈ ગયો, આવું એમાં પણ હોય છે. આપણે વાત ચાલે છે કેબીસીની, કેબીસીમાં પણ આવું છે. કેબીસી વાળા જે મેસેજીસ જે આવે છે, એક નહીં અનેક મેસેજીસ અનેક લોકોને આવે છે. આ વિડીયોના માધ્યમથી તમે સમજી લો કે આ વસ્તુ સત્ય નથી, બિલકુલ બોગસ છે. બીજા લોકો પણ ઇન્સ્પાયર થાય અને સમજે કે આ પ્રકારનું જો ખુમાનભાઈ બન્યા છે છેતરપિંડીના ભોગ, એમણે પોતે એવું ઈચ્છી રહ્યા છે કે ફરી કોઈ આવો ભોગ ના બને અને આવી લોભ લાલચોમાં ના આવે. બરાબર ને ખુમાનભાઈ?
Okay sir.
હે, Okay, thank you.
Okay sir.